આ છે junagadhમાં આવેલું પ્રખ્યાત એવું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય, જેમાં રહેતા પશુ પક્ષીઓને શિયાળામાં ઠંડીમાં કોઈ તકલીફ ન પડે તે માટે વ્યવસ્થા કરાઈ છે. પ્રાણીઓ પક્ષીઓને ઠંડી સામે રક્ષણ આપવા પાંજરામાં નેટ અને કંતાન બાંધવામાં આવ્યા છે, જ્યારે અન્ય પક્ષીઓ માટે ઘાસની ચાદર નખાઈ છે, જેના કારણે પક્ષીઓને ગરમી મળી રહે. તો સાપ માટે મટકામાં બલ્બ બાંધીને ઠંડી સામે રક્ષણ આપવાની વ્યવસ્થા કરાઈ છે.
આપણને જેમ ઠંડીથી રક્ષણ મેળવવું જરૂરી બને છે, એ જ રીતે દરેક પ્રાણી પક્ષીને પણ ઠંડીથી રક્ષણ મેળવવું એટલું જ મહત્ત્વનું છે. આ રીતે વિવિધ પ્રકારની સુવિધાઓ તેમને અહીંથી આપી અને ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે પૂરતા પ્રયત્નો હાલ સક્કરબાગ zoo માં ચાલુ છે.
પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવેલા હિંસક પ્રાણીઓ 5થી 7 ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાન સુધીની ઠંડી સહન કરી શકે છે. જોકે ઠંડીમાં વધારો થાય તો સિંહ, વાઘ, વરુ અને દીપડા જેવા પ્રાણીઓને ઠંડી સામે રક્ષણ મળે તે માટે હીટર લગાવાયા છે. સક્કરબાગમાં પ્રાણી અને પક્ષીઓ માટે કરાયેલી વ્યવસ્થાને લઈને મુલાકાતીઓ પણ ખુશ છે.
બધા પ્રાણીઓ છે તેમને આજુબાજુ ઘાસ પાથરી દીધું છે, સરસ ગરમ એમને વ્યવસ્થા મળી રહે, ગરમી મળી રહે એટલે બધે છે તેમને ગરમાવો મળી રહે એટલા માટે સૂકું ઘાસ પાથરી દીધું છે, નેટ બાંધી દીધી છે. પછી માછલીને ગરમી મળી રહે માટે હીટર ફિટ કરવામાં આવ્યા છે.
અહીંયા સારી એવી વ્યવસ્થા છે પ્રાણીઓ માટે. જેમ સાપ છે, અજગર છે, બધાને ગરમી આપવા માટે માટલાની અંદર બલ્બથી હીટ આપવામાં આવે છે, જેથી સાપને બધાને રક્ષણ મળી શકે.
સક્કરબાગમાં રાખવામાં આવેલા પ્રાણી પક્ષીઓને ઠંડીમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે આયોજન કરાયું છે. આગામી સમયમાં વધારે ઠંડી પડશે તો પણ પશુ પક્ષીઓને કોઈ તકલીફ નહીં પડે. બિપિન પંડ્યા સાથે bureau report, VTV news, Junagadh.